Swami Sachidanand Vidya Sankul સંચાલિત વેસ્ટર્ન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પેટલાદનો 19મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્વામી સચ્ચિદાનંદ, રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા અને નાણાં રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પેટલાદ ખાતે આવેલું સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલ પેટલાદ તાલુકા તેમજ આસપાસના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને ઓછી ફીમાં શિક્ષણ પીરસવાનું કામ કરે છે. 14 ગામ પાટીદાર સમાજ દ્વારા આ સંકુલનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તેનો 19મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ તબક્કે તેજસ્વી તારલાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સ્વામી સચ્ચિદાનંદ વિદ્યાર્થીઓને શુભાશીષ આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, રાજ્યકક્ષાના નાણામંત્રી તેમજ સંસ્થાના મંત્રી કમલેશભાઈ પટેલ, 14 ગામ પાટીદાર સમાજના પ્રમુખ ખોડાભાઈ પટેલ તેમજ સહમંત્રી કેતન પટેલે સહિતના આગેવાનો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ શાળાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને શાળાના શિક્ષકો તેમજ ટ્રસ્ટીઓના અથાગ પ્રયત્નોથી આ સંસ્થા વટવૃક્ષ બની ગઈ છે તેની શુભેચ્છા પાઠવી હતી. તેઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત માતાઓને ખાસ સલાહ આપી હતી કે પોતાના બાળકોને મોબાઈલના વળગણથી દૂર રાખો.
Swami Sachidanand Vidya Sankul પેટલાદ મુકામે આજે 19મો વાર્ષિક મહોત્સવ છે, ત્યારે એમાં પધારવાનું થયું છે. આજે આ વાર્ષિક મહોત્સવમાં ગુજરાત રાજ્યના એમઓએસ શિક્ષણ મંત્રી શ્રીમતી રીવાબેન જાડેજા પણ પધારી રહ્યા છે અને સ્વામી સચ્ચિદાનંદજીના વરદ હસ્તે આજે આ મહોત્સવ ખુલ્લો મુકાવાનો છે. ત્યારે આ સંસ્થા એ આ વિસ્તારની મોટામાં મોટી સંસ્થા છે અને આ સંસ્થા દાતાઓના દાનથી ઊભી થયેલી અને આર્થિક રીતે નબળા વાલીઓના બાળકોને અભ્યાસમાં કરવામાં મદદરૂપ ઓછી ફીથી આ શૈક્ષણિક સંકુલ ચાલે છે અને દિવસે દિવસે આ શૈક્ષણિક સંકુલનો વ્યાપ પેટલાદ અને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં વધ્યો છે. હજુ પણ એનો વ્યાપ વધે એ શુભકામના સાથે શુભેચ્છાઓ. આભાર. ભારત માતા કી, વંદે માતરમ.
હું ખોડાભાઈ પટેલ, પ્રમુખ 14 ગામ પાટીદાર સમાજ અને ઉપપ્રમુખ 14 ગામ કેળવણી ઉત્તેજક ટ્રસ્ટ. આ 14 ગામ પાટીદાર સમાજનું વિદ્યા સંકુલ સ્વામી સચ્ચિદાનંદ શ્રીની પ્રેરણાથી અને એમના આશીર્વાદથી આ સંકુલનું નિર્માણ થયું છે. સમાજના અનેકવિધ દાતાઓ, સમાજના હોય કે બહાર અમેરિકાના વડીલો હોય, પુષ્કળ એમની ઉદાર દેનગીથી આ કામ થઈ રહ્યું છે.
સમાજ આ કામ એક સમાજના દીકરા દીકરીઓના ઉત્થાન માટે કરી રહ્યું છે. આ ટ્રસ્ટ છે, કોઈ પણ પ્રકારની અમે સરકારશ્રીના સહાય લેતા નથી અને સરકારશ્રીની ફીનું ધોરણ છે એનાથી પણ ઓછી ફીમાં આ ટ્રસ્ટ આજુબાજુના 52 ગામડાની વિદ્યાર્થીઓની સેવા કરી રહ્યું છે. હવે જે જે કંઈ નવા નવા કોર્સ થાય છે એમાં સૌ પ્રથમ જો એ કોર્સનું એડોપ્શન થતું હોય તો એ સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલમાં થાય છે. ખૂબ પ્રયત્નોથી મારા સમાજના કાર્યકરો, મારા સમાજના વડીલો અને મારા સમાજના દાનવીરોએ આ સંકુલને સિંચન કર્યું છે અને હજુ સિંચતા રહે છે. વધુમાં ન કહેતા આજુબાજુના વિસ્તારને ખૂબ જ આ સંકુલથી લાભ મળ્યો છે. ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ વર્ષોથી જ્યારથી સંસ્થા ચાલુ કરી ત્યારથી 100% પરિણામ લાવે છે. એ અમારી અનોખી સિદ્ધિ છે. અને વિવિધ કાર્યક્રમો તમે જુઓ તો કદાચ આજુબાજુના ચરોતરના એરિયામાં ન હોય એટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ કર્યું છે અને ખૂબ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અમને ડૉક્ટર, એન્જિનિયર, કોમ્પ્યુટર એન્જિનિયર વિવિધ ક્ષેત્રોમાં એના વિદ્યાર્થીઓ તૈયાર થઈ અને દેશ અને વિદેશમાં હાલ સેવા કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.
ચૌદગામ કેળવણી ઉત્તેજક ટ્રસ્ટ સંચાલિત સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલના 19મા વાર્ષિક મહોત્સવ આજે આદરણીય વંદનીય સચ્ચિદાનંદજી મહારાજ અને ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રીમતી રીવાબા જાડેજા અને રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિની અંદર નાના ભૂલકાઓથી માંડી ધોરણ 12ના યુવા બાળકો પરફોર્મન્સ કરવાના છે, ત્યારે આ પ્રસંગે સૌ સમયસર ઉપસ્થિત રહી અને આ પ્રસંગની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે હું સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલના સૌ સભ્યો, ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થી વાલીઓ અને તેનો શિક્ષકગણ, સ્ટાફગણ સર્વને ધન્યવાદ પાઠવું છું અને આ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.